નમસ્કાર, આપણે વાત કરીએ તો ગુજરાતમાં હમણાં હાલમાં આપણે સતત જોતા છીએ કે જે અકસ્માતો છે તે અકસ્માતની સંખ્યામાં દિન પ્રતિદિન વધારો થઈ રહ્યો છે. અને વાત કરીએ rajkotની, તો rajkotમાં તો જાણે કે આ અકસ્માતોનો લાઈન લાગી ગઈ હોય તે પ્રમાણે ત્યાંથી ખબરો અને સૂત્રોના હવાલેથી જાણવા મળી રહ્યો છે. વાત કરીએ ગઈકાલ રાતની, તો ગઈકાલ રાતના જે બે પરિવાર, ગોંડલના એક પરિવાર, એ લોકો જે rajkot આવ્યા હતા અને એમના કોઈ સંબંધીના ત્યાં જનોઈ પ્રસંગમાં આવ્યા હતા અને તે લોકો જ્યારે રાતના પરત ફરી રહ્યા હતા ત્યારે રાતના દોઢ વાગ્યાના અરસામાં ટ્રકે એક અડફેટે લીધો હતો અને બંને પરિવારના જે લોકો સભ્યો હતા તે બાપ અને દીકરો, તે બંને જણા અલગ અલગ પોતપોતાની ટુ વ્હીલ પર પોતપોતાની વાઇફ સાથે લોકો જઈ રહ્યા હતા અને ત્યારે ટ્રક દ્વારા અડફેટે લેતા એમાંથી બંનેઓના પત્નીઓના મૃત્યુ થઈ ગયા છે. અને એ લોકોની માંગ છે કે એ જે હિટ એન્ડ રનની ગુનો નોંધવામાં આવે, પણ ત્યાં પોલીસ દ્વારા હિટ એન્ડ રનની કોઈ ફરિયાદ લેવામાં આવતી નથી અને એના કારણે પરિવારના સભ્યો દ્વારા એવી માંગ કરવામાં આવી છે કે જો હિટ એન્ડ રનની જે ઘટના દાખલ ગુનો દાખલ નહીં કરવામાં આવે તો અમે મૃતદેહને સ્વીકાર નહીં કરશું.